દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Songadh પોલીસે લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. સોનગઢ હાઈવે પર આવેલ શીતલ ગાર્ડન હોટલ પાસે બાતમીના આધારે ટ્રક નંબર RJ 14 GC 7538નો ચાલક ઔરંગઝેબ મોહમ્મદ જાવેદ, ઉંમર 33, જે રહે ભીમપોર, નાની દમણ અને ગુલાબભાઈ પટેલ, હાલ રહે દુણેથા, દમણ, એક વોન્ટેડ આરોપી જેનું નામ મનોજભાઈ, રહે સુરત, મુદ્દામાલ પૂરો પાડનાર જેનું પૂરું ઠેકાણું નથી, ટ્રક, મોબાઈલ અને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ જેની કુલ કિંમત રૂપિયા 11,78,250નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરી સોનગઢ પોલીસના Sub Inspector K R Patel, Assistant Police Constable Umesh Jairam, Anil Ramchandra તેમજ પોલીસ સ્ટાફના હાજરી હતા. વધુ તપાસ સોનગઢ પોલીસ કરી રહી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.